હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. બાવીસમી જાન્યુઆરીના અયોધ્યાના રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પૂર્વે પાદરા મુવાલની જ્ઞાન સરિતા ગ્રૂપ ઓફ સ્કૂલ્સ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા વિવિધ કાર્યક્રમોનું સ્કૂલમાં આયોજન કરાયું. બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામજીના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા યોજાનાર છે, જેમાં સમગ્ર દેશવાસીઓ આ ઉત્સાહમાં અનેરો આનંદ માણી રહ્યા છે. અનેક સ્થળો કાર્યક્રમોનું આયોજન કરાયું છે, ત્યારે પાદરા તાલુકાના મુવાલ ગામે આવેલ જ્ઞાન સરિતા ગ્રૂપ ઓફ સ્કૂલ દ્વારા પણ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પૂર્વે શનિવારના રોજ મુવાલ જ્ઞાન સરિતા વિદ્યાલયમાં વિવિધ ભવ્ય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નર્સરીથી લઈને ધોરણ બાર સુધી અગિયારસોથી વધુ બાળકોએ ભાગ લીધો, જેમાં વિવિધ વેશભૂષા સાથે ભગવાન રામજી તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું. શ્રી રામના નામ સાથે બાળકો લાઇનબંધ ઊભા રહ્યા, જે અવકાશી દ્રશ્યોમાં કેદ થયા, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું. આમ આખા દેશની સાથે હવે સ્કૂલમાં અભ્યાસ કરતા બાળકો પણ શ્રી રામ મંદિરના ભવ્ય પ્રતિષ્ઠામાં ભક્તિમાં લીન બન્યા છે. તેમજ સ્કૂલમાં ભગવા જે રંગનું છે ધ્વજ સાથે બાળકોએ જય શ્રી રામના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે.
જય શ્રી રામ. બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આખા વિશ્વમાં એમની ઉપર એક નજર છે. તો એ ધારણાની અંદર, એ કાર્યક્રમની અંદર પાદરા તાલુકાના મુવાલ ગામની અંદર જ્ઞાન સરિતા ગ્રૂપ ઓફ સ્કૂલ્સ અમારી એક સંસ્થા ચાલી રહી છે, જેના દ્વારા આજ રોજ નાના નાના બાળકોથી માંડીને મોટા બાળકોને અમારા જ્ઞાન સરિતા સ્કૂલના પટાંગણની અંદર શ્રી રામ લખીને ધ્વજ, તેમની સાથે ધ્વજ લગાવીને એક ભગવો લહેરાઈને બાળકોને ઉત્સાહ કર્યા છે. તેમજ તેમની સાથે એક ચિત્ર સ્પર્ધા પણ રાખેલ હતી, જે ચિત્ર સ્પર્ધાની અંદર શ્રી રામ ભગવાન તેમજ અલગ અલગ એવી રીતે જેનું રામ ભગવાન અયોધ્યા એવી રીતે એમની ચિત્ર રંગપૂર્ણી કરવામાં આવી હતી. બાળકોને ખૂબ સરસ આજે ઉત્સાહ કર્યો હતો. તેમજ શાળાની અંદર અમારા અમુક જે શિક્ષક અને શિક્ષિકાઓએ તેમને ધ્યાન દોર્યું હતું અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ જે અયોધ્યામાં રામ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખા વિશ્વની ઉપર એમની નજર છે, તે માટે આજે અમે આજે એક ઉત્સાહ કર્યો છે. એક ઉમર આપણા ભારતના શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે છેલ્લા ઘણા વર્ષોથી જે જહેમત ઉઠાવી છે, ખૂબ જ સંઘર્ષ કર્યા છે અને બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ચોવીસની તારીખે અયોધ્યામાં જે રામલલ્લાની પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, માટે હું અમારા જ્ઞાન સરિતા ગ્રુપ ઓફ સ્કૂલ તરફથી તેમજ પાદરા તાલુકાની જનતા વતીથી હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય શ્રી રામ.